જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપ સૌનું મારી ચેનલ Taste Tech and Talent માં. નમસ્તે મિત્રો, આજે આપણે નવરાત્રિના છઠ્ઠા દિવસની વ્રત કથા સાંભળીશું. નવરાત્રિના છઠ્ઠા દિવસે પૂજાતા માતા કાત્યાયનીની વ્રત કથા, તેમનું મહત્ત્વ, શ્લોક, પ્રાર્થના અને ગ્રે કલરનું મહત્ત્વ અને ઉપાસનાના ફળ વિશે જાણીશું. તો ચાલો શરૂ કરીએ માતા કાત્યાયનીની પવિત્ર વ્રત કથા. પ્રાચીન સમયમાં કાત્યાયન ઋષિએ ઘોર તપસ્યા કરી અને તેમના તપથી પ્રસન્ન થઈ દેવી દુર્ગાએ તેમના ઘરમાં પુત્રી રૂપે જન્મ લીધો. આ કારણે દેવીને કાત્યાયની કહેવામાં આવે છે. દેવી કાત્યાયનીનો અવતાર અસુર મહિષાસુરનો સંહાર કરવા થયો હતો. તેઓ સિંહ પર આરૂઢ છે. તેમના ચાર હાથ છે. એક હાથમાં તલવાર, એક હાથમાં કમળ, એક હાથમાં અભય મુદ્રામાં અને એક હાથ વરદા મુદ્રામાં છે. આ કથા આપણને શીખવે છે કે સત્ય અને ધર્મની હંમેશા વિજય થાય છે અને દેવી પોતાના ભક્તોની રક્ષા કરવા અવતરિત થાય છે. મહત્ત્વ: માતા કાત્યાયનીની ઉપાસના કરવાથી ભક્તને ધૈર્ય, પરાક્રમ અને આત્મવિશ્વાસ પ્રાપ્ત થાય છે. યુવતીઓ યોગ્ય જીવનસાથી મેળવવા માટે માતાની ઉપાસના કરે છે. ભક્તના જીવનમાંથી ભય અને અડચણો દૂર થાય છે. ભક્તિમાં સ્થિરતા અને આધ્યાત્મિક શક્તિ મળે છે. શ્લોક: ચંદન ગંધ લિપ્તાંગી ચમંડ મહામાયતિ શુભામ કાત્યાયની મહાભાગે ચંદ્રચૂડા કુટુંબિની. પ્રાર્થના: કાત્યાયની મહામાયે મહાયોગિન્યધીશ્વરી નંદગોપતુષ્ટ દેવી પતિમ મહે કુરુ તે નમઃ. અર્થ: હે માતા કાત્યાયની, નંદગોપના પુત્ર કૃષ્ણને પતિ રૂપે આપો, તમને વંદન છે. નવરાત્રિના છઠ્ઠા દિવસે ગ્રે રંગનું મહત્વ છે. ગ્રે રંગ સંતુલન, સ્થિરતા અને શાંતિનું પ્રતીક છે. જીવનમાં પ્રકાશ અને અંધકાર વચ્ચેનું સંતુલન જાળવવાનું શીખવે છે. ધ્યાન, એકાગ્રતા અને આધ્યાત્મિકતા વધારવામાં મદદરૂપ બને છે. ઉપાસનાના ફળ: દેવી કાત્યાયનીની કૃપાથી ભક્તને સંતાન સુખ મળે છે. મનપસંદ જીવનસાથી પ્રાપ્ત થાય છે. વિવાદ અને કલહ દૂર થાય છે. જીવનમાં શાંતિ, આત્મબળ અને સુખ સમૃદ્ધિ મળે છે. માતા કાત્યાયનીનું સ્વરૂપ: દેવી સિંહ પર આરૂઢ છે. ચાર હાથ, એકમાં તલવાર, એકમાં કમળ, એક અભય મુદ્રામાં અને એક વરદા મુદ્રામાં. તેજસ્વી સ્વરૂપ ધરાવતા દેવીનો કાંતિવંતો ચહેરો ભક્તોને શાંતિ અને શક્તિ પ્રદાન કરે છે. આ દિવસે માતાની પૂજા ગ્રે રંગના ફૂલ અને ભોગ સાથે કરવી જોઈએ. અંતમાં આ પ્રાર્થના સાથે પૂજા પૂર્ણ કરવી જોઈએ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મિત્રો, માતા કાત્યાયનીની ઉપાસના કરવાથી જીવનમાં આરોગ્ય, સમૃદ્ધિ અને સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. જય માતા દી.